આ બાર મહિના પહેલા એક ભાઈ કન પૈસા માંગતો હતો. અંબેમાન મોન્યું જ તું કે અંબાજી આવ્યા દર્શન કરવા, તે પૈસા તો આવી ગયા હતા, પણ હુકમ માતાજીનો થતો નતો. હવે માતાજીનો હુકમ તો થઈ ગયો છે. હવે અગિયારસ આવે રે ભાદરવા મહિનાની, એટલે હવે મારે હેડતું તો અંબાજી જવું જ પડશે. પણ એકલો હવે કેવી રીતના જવું વિચાર કરું છું કે એકલો જો બધા ભાઈઓ ભેગા થાય ને તો જવાની આખી મજા જ અલગ હોય. પેલા ફેર બધા ભાઈઓ ભેગા થઈને ગયા હતા તે મજા આવી ગઈ હતી. આ ફેરે જો હીરી નીરી ટુકડી મળી જાય ને બધા ભાઈઓની, તો ભેગા થઈને ગયો તો અંબાજી જવાની આખી મજા જ અલગ પડે. બધા ભાઈઓને લાગે ભેગા કરીને કહેવું તો પડશે. ઓ વિશાલભાઈ, ચી બાજુ હેડ્યા ભાઈ? આવો.
હા, આવ્યો.
ચી બાજુ હેડ્યા? કેવું રખો
કોઈ નહીં, બસ આ ભેવાન સાર પૂરો કરવા જતો હતો.
બેહો. ચી બાજુ જતા હતા?
કોઈ નહીં, બસ આ ખેતરમાં ભેને સાર નાખવા જતો હતો.
પેશન સાર નાખવા જતા હતા એમ?
હોવે.
હવે મારે અંબાજી જવાનો હુકમ તો થઈ ગયો છે, પણ મારે બધા ભાઈઓને લઈને જવું છે.
હા,
તમે અહીંયા હંગા થાડો,
એટલે આ મારે તો ના મેળાવે.
કેમ મેળ ના આવે એટલે?
મારે આ માર વગર ભેવો સારે ખાતી નહીં.
એટલે એ તો એક દાડો તો માતાજી મંદિરના કોમથી જતા હોય ને તો ભેંસો સાર ખોય, ઘરવાળાને કહી દેવાનું.
હા,
અને હવે અંબાજી જો આપણે આગું થાય રે, ઓથી સો કિલોમીટર થાય રે.
એવું છે એમ? પણ એ તો હેડતા હેડે તો વાર લાગે.
હવે બે દાડા થાય પોકતે, ત્રીજા દાડા આપણે ઓયકણા છે, ત્રણ દાડા પૂરા નહીં થાય.
એવું છે?
હડો ને તમે, આપણે બે નહીં, તમે એક માર હંગાત રહો, આપણે બે ભાઈઓ ભેગા થઈ અને બીજા બધા આપણા ભાઈઓને ભેગા કરો અને ભાઈઓ હંગાત અંબાજી હેડતા જો.
એવું તો પણ આપણે બે જ જા તો. હા હા, એવું એમ?
હા, એટલે બધા ભેગા થવાથી મજા પડી જાય. આપણે કહેવાનો મતલબ
તો કોઈ નહીં, બધા આવતા હોય તો હું આવું એમ.
બધા એક જ ઉંમરના હોય તો મજા આવે. પેલા ફેર આપણે ચીવા ગયા હતા, ચીવી મજા આવી હતી, મોજ કરતા કરતા ગયા હતા ને.
તો મજા આવી ગઈ હતી. હવે
બસ તો એવી રીતના એવી રીતના બધા ભાઈઓને ભેગા કરી અને આપણે અંબાજી ગયા.
હા,
મારો તો હુકમ થઈ ગયો હતો, પણ એકલા ને એકલા જવાની મજા ના આવે. કહેવાનો મતલબ તમે જેવા માણસો હંગાત હોય ને બધા ભાઈઓ તો મજા આવે.
સાચી વાત ભાઈ. તમે બધા ભાઈઓને લઈ જવાનું કહો છો, પણ આપણા ભાઈઓ ચેવાય ખબર હે ને?
હા,
પેલો જોરિયો લેટવો એ કે કેમ છોડતો નહીં ખાવા વાળું.
એ તો સાચી વાત છે, પણ એ તો હવે તો એવું રહેવાનું છે થોડા ઘણું તો.
પણ એમ નહીં, કોઈ આપણે અંબાજી હેડ્યા હોય, કોઈ ખાવા હેડો તો બસ.
ના ના,
અને પછી અડધા રસ્તે જઈને કે મારા પેટમાં દુખે, પછી તો જવાનું.
પણ એનું ટેન્શન હવે છોડો. આપણે હલકા ભાઈ ઓયથી બોલી કરવાની છે કે ઓયથી આપણે અગિયારસના હોજે હેડ છે, તો આપણે ડાયરેક્ટ પાલનપુર જઈને વહેલા જ ચા પીવાની.
હા, બરોબર.
હોજે હેડવાનું, વહેલા પાલનપુર પહોંચો એટલે ચા નાસ્તો કરી અને નીકળીથી ડાયરેક્ટ અંબાજી જઈને બીજું સ્ટેશન હશે.
હા, તો બરોબર છે ને કે ભાઈ આવે તો ના મેળ આવે એમ.
હા, ના ના, એવું કોઈ થાય જ નહીં. હલકા ભાઈ બધાને બોલી કરીને જ લઈ જવાના છે.
આમ પેલા જેણાઈ એને લઈ જવાના.
હા, જણાઈને લઈ જવાના છે.
એટલે એને તો શું કહું, જેવા આપણે જઈને કહે ને કે હાડો અંબાજી, તો ડોશી હારે થઈ જાય એને તો.
અરે એ તો ખબર છે મને, જણાઈને તો આખી પ્રોબ્લેમ જ અલગ છે. હવે કોઈ બી જગ્યાએ જાવ તો ડોસી હંગાત થઈ જ જાય ને, પણ એ તો આપણે બધા હશે એટલે નહીં આવે, કોક કરશે એ તો.
તો શું
હડો ને.
હા, એમ અહીંયા પહેલથી કહી દેવાનું કે તમે એકલા આવજો એમ.
હા, એ તો વાંધો નહીં.
અને પેલા દારૂડિયાને તો કેવું જ નહીં હો.
આનો ના ના, એ આપણો ભાઈ છે ને, દસઈને કેવું છે.
પણ એ તો અડધા રસ્તે જઈને ભાઈ દારૂ પી જાય, શું કરવાનું?
ના ના, એ તો હું કહી દે મારી રીતે કે બે દાડા પૂરતો ખાલી તું ના પીતો.
એવું એમ?
અંબાજી દર્શન કરવા જાય એટલે કડા હીરો નહીં પીવે.
ના પેલી ફેર કેવું કર્યું તું ખબર છે ને?
એ તો ના ના એનું કોઈ ટેન્શન છોડો, એ તો ના ના એ તો આપણે બોલી કરશે એને.
તો પીન ના હશે પાછો તો બરોબર છે.
હા
તો બધી બોલી કરીને પછી બધાને તૈયાર કરવા એમ.
હા એ તો વધો નહીં. અને બનભાઈને બધાને લઈ જવાના છે.
હવ
આપણા એક કે ભાઈ ઘરે રહેવાના જો, બધા ભાઈઓને લઈ જવાના છે.
બરોબર.
બરોબર હે ને?
હવ
લો હડો તાણી આપણે બધા ભાઈઓને ભેગા કરી અને પ્રોગ્રામ ગોઠવો.
બરોબર.
હો હડો.
હારું તમે બોલાવો. એટલે આ જો છે જેણે ઘર એવું એમ બોલાવો જેણે.
આ રીતે જણાઈ કર. બોલાવો જણાઈ. જણાઈ, ઓ જણાઈ, જણાઈ, અરે બહાર આવો કે
હા બહાર તો આવે લે.
એ આવો, બોલો, આવો.
થાળીમાં પેડો અંબાજી હેડો.
અંબાજી હેડો.
ચો થાળી છે ને ચો પેડો હ?
ના હોય ના.
અરે જણાય અંબાજી જવું છે એ હોય ના.
હા, અંબાજી જવું હ?
હા અંબાજી જવું છે અગિયારસ ના હોજે.
ચાણી અગિયારસ ના હોજે જવું.
હા
હા
મારે તો આબુ હતું, પણ હવે ચમચમ આવું.
ચમ?
હા, તમને ખબર તો હોય કે હું આવું તો પછી તો ઘરવાળે બચેડે થાય કે અમારે અંબાજી આવવું છે.
પણ એ તો તેડે થોય, આપણે તમારે એકલા આવવાનું હોય.
હા તો એ તો ડોસી ચીડે થાય, ના પાડવાનું કે અમે તો બધા ભાઈઓ જ ના મેળાવે તમારે આવવાનો.
હા
સારું, તો એવું છે ને,
હા
હા
સારું તો હું ના પાડ્યો.
હા તો ના પાડી દેજો.
હા,
હા અને તમે એકલા આવજો.
અન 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 ઠેલો લઈ અને આવી ગયો મંદિરે.
હું એકલો આવું એમ? હા, મંદિર આવી ગયું.
હોવે
હા બધા ભાઈઓને અમે લઈને આવો.
સારું તો હેડો. હો, બધા બધા ભાઈઓ આવે છે ને
અગિયારસ છે અમે આપણે. હા બધા ભાઈઓ
હવ બધાય આવે
એમ?
અમે અમે આજ અગિયારસ છે, આપણે હેડવું છે.
હા,
હોજે હેડો આવો બધા આપણે થોડી વાર રહીને
સારું સારું,
બરોબર ને?
અમે બીજા ભાઈઓને બધાને બોલાવા.
એ સારું.
ઘરે નરવો ફરવું ડૂસી પાંચ મિનિટે નરવો રહેવાડ્યાથી નહીં, કોક ને કોમ ભણાઈ દે. મારે તો એવું હોય જ ને કે પાંચ મિનિટ હેડું ચોક ખાવા મળી જાય તો સારું હતું. આ ઘરે નરવા જ નહીં રહ્યો, ચોક ખાવા બાવાનું મળી ગયું તો સારું હતું.
એક દો તીન ચાર.
અંબે માનો જય જયકાર.
શું કરો બનભા,
આવો વાસણભાઈ, આવો વિશાલભાઈ.
શું કરો છો?
શું કરો આ કેમ દોણા વેણો?
અલે આ ઘરે બેઠો તો નરવો તો કીધું લાવો દોણા થોડા સાફ કરું.
એવું છે એમ?
ઓય
તો હવે આપણે અંબાજી જવાનો હુકમ થઈ ગયો છે, એટલે અંબાજી જવું છે એટલે અમે તમને લેવા આવ્યા.
હા,
હા
અંબાજીનો પ્લાન બનાવ્યો.
હા
હવે
બસ પ્લાન બનાવ્યો ખરા, પણ મારા જોડે પૈસા નહીં.
એટલે આ ભિખારી ચો બોલાવા આયા, પૈસા નહીં કે. પેલી ફેરે ભાડું ઘટાય તું માર જોડવાને
પૈસાનું તો આ તો એ તો કોક કરશે હડો. થોડા કઈ નહીં પૈસા
છોડાય નહીં, તમે ભાડું કઢાવવાના તો હું તૈયાર છું આવવા.
જો કીધું તું ને
ભાડાનું તો હડો કોક કરશે, બીજું શું હવે
બીજું કોણ કોણ આવે?
બીજા બધા ભાઈઓ આવે છે આપડા.
બધા ભેગા જવાના છે?
તો તમે એટલા પૈસા એને રાખતા તો કરો છો શું?
અરે હમણાં નરો કોઈ કોમ ધંધો છે નહીં મારે, એટલે ઘરે જ હોય હું.
એવું છે એમ?
હોય
આ કોમ ના કરવા પછી પૈસા ચોથી હોય.
કોમ ના કરતા માણસ, કોમ ના કરતા માણસ કે પૈસા ના કશું વાંધો નહીં, હેડો હું ભાડું કઢાયા પર બીજું
એ એટલે તો નહીં કરતા એવું.
બસ.
શું.
હા રોડો હોય
આ તો મારી જગ્યાએથી પૈસા લેવાના હતા ને, તો એ કરતી પૈસા ઘણા ટાઈમથી આવતા ના, હું માતાજી મોનેલું હતું તે પૈસા આવી ગયા એટલે હવે માતાજીનો હુકમ થઈ ગયો છે, અગિયાર આવી છે તે કીધું આજે હોજે હેડે પર અંબાજી.
હોય હા રોડો, તમે ઘટાડતા હો તો હું આવું તૈયાર છું.
હા તો વાંધો નહીં, ઠેલો બીજો લઈ અને આવી ગયો આપણે મંદિરે. પછી આપણે કંઈ બધા ભાઈઓ ભેગા થઈને અંબાજી ગયો.
હા, તમારા જોડે વિશાલભાઈ ઠેલો હે ને, મારા લુગડા અંદર હું મેલી દેવો.
હવ ઠીક.
હા, એ તો વાંધો નહીં, હેડો મિલશે પર, વાંધો નહીં, મિલશે પર.
હવે ઠેલો એ માર જોડે લે લે આર્યો.
તમે આવો પછી તૈયાર થઈને આવો.
હારોડો વાજે આવો.
જોયા આવન લઈ જવાય લે. પૈસા નહીં, ઠેલો નહીં કે ઠેલા કે મારા મોય લુગડા મિલશે કે
ગમે તેવો હોય તો આપણો ભાઈ છે ને,
ભાઈ પણ.
હેડ્યું જાય તો બધું હડો ને.
એટલે આ પેલા બધા તો હવે તૈયાર થઈ ગયા છે, પણ આ લેટો તો મને લાગે પહેલથી તૈયાર હશે એમ.
એ તો તૈયાર જ હશે. બોલ મારી અંબે.
જય જય અંબે.
એટલે બોલો બોલો ચમ આયા?
શું જુરપા, કેવું છે?
એટલે બોલો બોલો ચમ આયા? હો શાંતિ છે આપણે તો.
શું લેટવા?
અંબાજી જવું છે?
એટલે આ ચમ લેટવા લેટવા કરી મને?
એટલે આ તો તાર નોમ છે એવું એટલે.
એટલે એ ઇજ્જતથી નામ લેવો.
અંબાજી જવું છે? અંબાજી હેડતું.
અંબાજી?
હા,
એટલે અંબાજી તો હું તો ચાંદનો તૈયાર જ છું.
એવું છે એમ?
હું વાટ જ જોઈ રહ્યો તો અગિયારસ ના દાડા હું હેડવાનો જ છું.
આ હે ને ખાવા હેડે પહેલથી, બીજું કઈ નહીં.
તમે કહેતો ભાઈ સાચું છે, એ તો વાંધો નહીં. તો પછી હોજે હેડો, તૈયાર થઈ ગયો. આજ હોજે જ જવાનું છે.
તમારા અંગત
હા,
ઓવે
તમે કેટલા જણા હો?
આપણે બધા ભાઈઓ ભાઈઓ.
એવું એમ?
હા
આપણે પેલી વાત કર દો પેલા એને એમ.
હા તો આપણે
હા, એ તો પેલા કહી દો કે ઓયથી હોજે હેડવાનું છે અને ડાયરેક્ટ વહેલા અંબા પાલનપુર જઈને સ્ટેશન થાય. પાલનપુર જઈ અને ચા નાસ્તો કરી અને હેડવાનું, તો પાછું અંબાજી જઈને હેડ ઉભું રહેવાનું.
હા, ચોય ખાવા નહીં ઉભું રહેવાનું ગતું.
ના. અલ્યા એ ગાધા વગર તો હેડાય યાર. વાત કરો, કેમ્પો છે ને હારું હોય.
તારા હારું
અલ્યા સેવા હારું તો કેમ્પો કર્યા હોય.
પણ સેવા હોય, એક જ ટાઈમ ખાવાનું હોય.
મને તો થાક લાગે, અડધો કિલોમીટર હેડું થાક લાગે.
જો હું તમે પહેલથી કીધું હતું ને, ખાવા હેડે જ છે.
અલ્યા
પણ એ તો વાંધો નહીં, હોજે જો કેમ પૈસા ખાય, હોજે હોય કણ ખાજો મારું.
હવ એક જ ટાઈમ ખાવાનું, પછી સીધું હેડવાનું
અલ્યા અને તમે લેટો લેટો કરો યાર, ચો લેટો છું હું? હું અંબાજી જાઉં છું સ્પેશિયલ દર્શન કરવા.
હોય જ ને. પેલી ફેર હેડે તો અડધા વાગે ખાલી ખાવામાં જ હતું.
એ તો સાચી વાત છે જોરપા. પેલી ફેર તમે ખા ખા કર્યો ને એમ કહેતા કે મારા પેટમાં દુખે છે, એ વધારે ખાઈ ગયો તો ભાઈ પેટમાં જ દુખે ને.
તો હા
એટલે
એટલે તો હલકા આપણે અલગ નિયમ કર્યો છે. પણ તોય કોઈ વાંધો નહીં, તમને જો કેમ્પ બીજો મળે તો ખાઈ લેજો તમે તાર, બીજું શું.
હું તો હળવે હળવે હેડ છું, તમે હેડું તે ઉતાળા હેડજો.
ના ના વાંધો નહીં, તમે તૈયાર થઈને મંદિરે આવો, તૈયાર જ છો, ઠેલો બીજો ભરી લેજો, જે કપડા બીજા લેવાના હોય.
હડો હું તૈયાર જ છું. હવ ઠેલો ભાઈ એ તો લઈ લેવો.
હા તો વાંધો નહીં, આવો હડો હોજે મંદિરે આવો, અમે નીકળ્યા બીજા બધાને કહો.
હા સારું હડો.
એ.
બે દાડા ખાવાનું રોધવાનું જ નહીં, બે દાડા કેમ્પોમાં જ ફરવાનું. હડો તમે જય જય અંબે. એટલે આ તારી હજી તો કોઈ આવી નહીં, હું એકલો જ પેલા આવી ગયો. હડો બેહા દેજો મને આટલે બેહું. આજ તો પેલા જાઉં પાલનપુર વાળા કેમ્પમાં ખાવું, આગળ દોતા જઈને ખાવું. સારા સારા કેમ્પ હોય છે દોતા બાજુ. સારું ખાવાનું કઈ જગ્યાએ સારું હશે? આ બધાને મારે તો ઊભા રાખવા પડશે ને, ખાવા તો અરે એક કે ઊભા નહીં રહે. એ ખબર છે કે પેલા અંબાજી જ જવું છે, ખાવા નહીં રહેવું. ના પણ હોય ને તો હું બધાને એક ખાવા તો ઊભા જ રાખવાનો. બસ જેટલા કેમ્પ આવે એ ઊભા જ રાખવા છે. કેમ કે તમે ચા પીવો ને ભાઈ, આપણે પછી ચા પીવાની નહીં હોય, પાપડી હોય એ બધું ખા ખા કરવાનું. આ કેટલા કેમ્પ આવે એ બધે ખાવું છે. પણ રહ્યા કેટલા આર્યા હજુ આયા નહીં.
એટલે આ કોણ આવે? એટલે બે જ છે, આ બે જણા આવી જ છે. હડો આબ્બા દો. આજ તો અંબાજીનું નામ હોભળીને તો બે બપોરે ખાવા એક આધું નહીં. એટલે આવી ગયા. એટલે હું ચાંદનો આવીને બેઠો.
શું જોરપા,
અરે ચાંદનો આવીને બેઠો, તમે હજુ છે હવે આવો રાવ.
બધાને બોલાવા તો જવાનું હતું,
તો અને ખાવા હારું એટલે તમે મોરે આવીને બેસી ગયા નહીં?
એટલે હું તો અંબાજી અંબાજીનું નામ હોભળીને બપોરે ખાવાય નહીં ખાધું.
બધા ભાઈઓને બોલાવા ગયા હતા. એટલે બપોરે ખાવા જેમ નહીં ખાધું, બપોરે ખાઈને તો આબુ તો પૂછે તૂટી ગયા હોય નહીં હોય.
હા, તો પછી તાણે હવે ઠેઠ હવારમાં ખાવાનું છે, હવાજે હેડ છે એટલે.
અલ્યા એક એક બજારમાં કેમ્પ છે, એ કેમ બોધેલો. હું હમણે બજાર ગયો હતો ને તારે બોધાતો હતો, એ કઈ ખાવાનું મળી જાય.
હા
હવ ખાવાની વાર રાખો પેલી તો, બીજી કોઈ નહીં.
હા, આ તો ખાવાની જોર રાખી, બીજું કોઈ વર જ નહીં રાખતા.
તો
એટલે પેટ પૂજા તો પેલી કરવી પડે.
આવી તો વધો નહીં, હડો.
હવે હવે એક જ વાર ઉભો રહેવાનો હે.
ઓલા બીજા ચેટલે રે આવે છે કર?
તમે તો કહો, પણ હું તો બધા કેમ્પમાં વળવાનો જ છું.
ઓલા બનભાઈ ને કહીને આવ્યો હું અને જણાઈને કહીને આવ્યો હું, એના બેન આવતા જ હશી હવે.
હવે
એટલે બંધબાન એટલે બંધબાન જેણે તો મને તો માણસો જ નહીં ગમતા.
હા,
કેમ
કેમ નહીં ગમતા?
એટલે તો એક તો મોદા મોદા હી અને બંધબા તો પૈસા ને જ જોતા હોય ત્યાં જોતા.
એ હાચી વાત કરી હો, મેં કીધું તું હોય ને પાછું.
ના ના, એ તો બનભાઈને કીધું છે, વાંધો નહીં પૈસાનું તો. આ લો લા, એ બે જણા આવી ગયા હવે.
આઈ ગયા આઈ ગયા હેડો. અલા હેડો ને હેડો, ચાલ ના આવો છો.
હા, અલા જોરે તમે આયા?
અલા હું તો આવું જ ને.
એટલે પણ તમને ચમ આટલી ઉતવાર છે? બધા લુગડા ભરવા ને પેક કરવા વાર થાય એમ. અલા તમે આ જો હાવ ઠેલો ખાલી લઈને આયા છે યાર, પછી તમારે તો તરત જ આવરાન, બીજું કોઈ નહીં.
અલા પણ અલા મેં કોણ તમે આય.
રસ્તામાં પેલા સફરજન ને ચોકલેટો આલી ની ભરવા હારું ખાલી ઠેલો લઈને આયા છે.
અલા સમજાવજો તમે હોય, હું એક મેકશું હમણાં ભાઈ.
પણ તમે પણ આમ તમે ઠેલો ચમ ખાલી લઈને આવ્યા?
અલા લુગડો સી મારે.
તો અલા ચોકલેટો ભરવા.
અલા વસંતભાઈ, હવે કેટલા જણા આવી રહ્યા?
આવે છે હજી જણા એકલા બાકી છે
અલા પણ તમે
જણાય આવી.
હવે શીખર જણ.
તમે મોડું કરો પૈસું તરત અવાય.
અલ્યા પણ નાવાનો રહ્યો તો ઘરે.
પણ આ તો બપોરે ખાધા વગર આવીને બેઠા હતી.
ઓય,
હા, સ્પેશિયલ ખાવા કેમ્પ નું.
અરે તમે ગાધા વગર આયા તમે?
અલા ખાવા ભાઈ જ ના અત્યાર.
એ તો હવે કેમ્પ નું
કહું
એ તો કેમ્પમાં ભાળી
મળશે એટલે ચોથી ભાવે.
હું કહું અલ્યા શનું ભાવે કેમ્પ નું?
ગયા છો.
હારું હારું ભાડે, બીજું કોઈ નહીં, એટલે નહીં
ઓવે
અલ્યા તઈ બેજો.
ખાધું.
આ જેણે આવી રહ્યા દેખો, આ જેણે મોદા મોડા આવી રહ્યા. અલા હેડો ખેડો યાર,
તમે કેટલા વહેલા આવી ગયા હતા?
આવી છે આવી છે એમ ઉતવાળ મત કરી.
એમ નહીં, તમે કેટલા વહેલા આવી ગયા છો?
અમે તો વહેલા આયા, હવની પેલા આયા.
હા, ખાવા બીજું ખાધું કે નહીં ખાધું?
ખાવા બીજું તો બધું ખાધું છે, તમારે હેડવાનું કે નહીં હેડવાનું?
અલા એ કેમ્પ નું નહીં ખાય તે ખાવા રહે ઘેર.
કેમ્પ નું ખાવા માટે એમ?
ઓવે
હું તો મારે હોય ખાવાનું લઈને આવ્યો હું. કેમ્પ નું આપણે ખાવું હોય એના કરતી
આવ આવ.
એ જેણે આપણે એકમ પાંચ દાડા નહીં રહેવાનું તો તમે આટલો મોટો ઠેલો લઈને આયા
લેતો આવ્યો.
હા
છો.
આ બધું ખાવાનું બધું લઈને આવ્યો છું.
આટલું લઈને આયા છે જેણે?
ઓ
ખાવાનું લઈને આવ્યા છો, ઈકનથી ભરીને લઈને આવવાનું હોય.
અલા જેણે આ ઠેલામાં શું લાયા તમે?
હા, ખાવાનું ને એ બધું લાવ્યો, હારું હારું પોતાય ને એવું બધું લાવ્યો હું.
ઓ તારી
અલ્યા આ તો બધું ખાવાનું લઈને આયા છે,
માતર છે ને બધું લઈને આવ્યો છું ખાવાનું.
પણ આટલું બધું ખાવાનું કેમ લઈને આયા તમે?
હા, આ તો શું કે ભૂસામાં જ રહેજો ઘરવાળા કે કે હોય એકન માતર ને ભજીયા ને એવું બધું બનાવ્યું હોય.
ઓહો તો લાવો લાવો, હું આ ઠેલો પકડી લેવું, લાવો.
સારું સારું.
હા જોયા લેટો.
કોઈ મીકો અલા જણાય તમે કોણ ના હાલો લ્યા ઠેલો.
અલ્યા જણાય આ લેટવો
હા
આ તો
છે કોઈ નહીં રે.
એમ
લેટો છે, ખાઈ જાય.
પકડી લેવું. આ તો કી, આ તો કી લે, આ તો કી, હું પકડી લેવું ઠેલો.
હું પકડી લઉં એમ. હે તો તારે મારે એક વાત કેવી હે.
શું વાત કેવી?
શું વાત કેવી હે?
શું વાત કહે જણાય?
હું ગાડીમાં ગયો તો અંબાજી,
હા
હા
અંબાજી જઈને દર્શન બીજા કરી અને કમ્પ્લીટ પાછા અમે આયા.
હા
આઈ અને ડાયરેક્ટ ગાડીમાંથી ઉતર્યો અને ઘેર હતો. ઘરવાળા રીસે બળીને બેઠા હતા.
એટલે ચમ
ચમ રીશે પડ્યો તો?
ઠેલો મેલે ને એવો તરત જ કે અમારે અંબાજી જવું છે, તે અમે તરત ને તરત ઠેલો મેલે પછી અમે તરત બે જણા હેડે અંબાજી.
ચમ પણ
ઓ હેડતે હેડે.
હેડ હેડે ફેર. મારી ડોશી તો રિહાલ છે.
અરે ઓય ડોશીની શું વાત કરું, અરે અંબાજી જઈને આવશે ને તો ઓયન ડોશી રહી ઓયન વળી લઈ ગયા હે અંબાજી. કે તો હેડતા હેડો, કે તો ગાડી માં હેડો, પણ ઓયન લઈ ગયા એટલે લઈ ગયા હે.
એવું છે એમ?
હા,
તો કહેવાનો મતલબ કે જણાયનું ઘરમાં કોઈ હેડતું જ નહીં,
તેને તો ચે દાડે હેડે જ છે કર્મ બધું એને ડોશી નું.
એ ડોશીનું જડે લાગે બધું.
આ આ તો માણસ છે, તો હું કીધું જ તું હાવ
તો તો હમણાં તો એમ કહેતા હતા કે મારે ડોશી કે મને કે ખાવાનું બધું બની આલ્યું છે,
એ તો બની ગયા લે ને, હાલ બની હાલ છે, પછી લઈ ગયા હે હંગાત.
એવું છે એમ?
હા, પછી તો કેમ્પમાં ખાવા જાય ને,
એટલે લાગે જેને તમે રે ને ડોશી આવતે પહેલા લઈ જ જવાની છે અંબાજી.
એ તો લઈ જ જવાની છે ને.
હા
હાલ જેને બધા કેમ્પ ચેક કરીને આવશે.
લો હડો તો હવે આપણે
ઓય
હાડો આપણે હેડો.
અંબાજી.
અલા પેલો દારૂડિયો આવશે એની પેલા હડો.
દારૂડિયા તો કીધું જ નહીં ચો આવશે.
હા તો પણ કોઈ નહીં, હવે એનો ટાઈમ થાય છે આબાનો, વાટમાં ધકશે.
તમે તો પણ એ કહેવા જ નહીં દીધું, એને ખબર પડશે તો એ મારી ધૂળ કાઢશે ફરી હોમી.
ઈ નહીં લાવે ઈ જ બરોબર. એટલે આ પેલા દારૂડિયા નહીં કીધું ની જ સારું કર્યું એ. મેં કીધું કેસટ જેવો છે, બીજા ચેર ચાલુ થાય ને તે અંબાજી જઈને આવે ને તો બંધ નહીં થતો, એટલે બહુ બિલ કરે.
એ સાચી વાત છે. હવે એ નોમ ઉપરથી હું અંબે માની જય બોલાવી દઉં. બોલો અંબે માત કી અંબાજી દૂર હે.
જય.
જાના જરૂર હે.
मुझको पीना है पीने दो, मुझको जीना है जीने दो, वो अमीर है खुश नसीब है, मैं गरीब हूँ બદનસીબ હું. અલ્યા પેલા મારા ઓરિયા ડોહા આ ભાદરવા મહિનામાં અંબાજી હેડવાનો પ્રોગ્રામ કરતા અને આ વખતે શીખર ચમ ઢાઢા પડી જશે. મારે જવું પડશે, ઓટો મારવો પડશે અને બધાને તૈયાર કરવા પડશે. હુકમ મારે થઈ ગયો છે પણ એવાનો હુકમ ચમ નહીં થયો? જવું તો પડશે જ મારે. સારું હડો તાણે હું એકણ જાતા હું હવે.
એક દો તીન ચાર,
અંબે માનો જય જયકાર, અંબાજી ઢુકડો, અંબાજી હેડો.
ગબ્બર ઉપર કોકડો, થાળીમાં પેડો.
વાહ ભાઈ વાહ.
અલ્યા દારૂડિયો ચોથી આવે લે.
અલ્યા આ ચેન જાય રે?
અલ્યા આ ઢીંગા ટોળું ચો હેડ્યું?
અલ્યા દસાઈ, અમે તો ગોમમાં જશે આવા.
ગમો એટલે આ બગલ ઠેલા લઈને તમે ગમો હેડ્યા છો?
અલ્યા લોચા માર્યા.
આ દારૂડિયો
ભટકણો વિશાલભાઈ,
જો હું તને કીધું તું
મને સાચું કહી દો પરવું હવે.
જેની બીક હતી ને એ જ થયું. લો,
તો શું આ ચોથી રસ્તા વચ્ચે ભીટકાણો
ઓવે
હું તમને નતો કહેતો કે મને કહી દો, હવે લોચા મરાણા
હોય. અને કેસેટ તો ભાઈ ચાલુ જ છે પાછી.
પીધેલો જ છે.
અલા એકલા એકલા શું ચર્ચા કરો છો તમે?
અલ્યા દસે અમે અંબાજી હેડ્યા છો.
હા
એટલે અમે કુટુંબમાં સ પાછા અમન ચમ ભૂલી જા કહેવાનું તમે?
અલ્યા તમે કુટુંબમાં છો, પણ હવે અહીંથી અંબાજી હેડતા છે તમે પીજો તો અમારે તો બધું હેડેલું ફેલ જાય.
આ તમારા આ તમારા પગે ટકતા નહીં, તમે અંબાજી ચો હેડી કે હો?
આ દારૂડિયો દારૂડિયો છે ને પીવામ નહીં તો કશામાં. અમે અમારા ઘરનું પીવું, તમારા જોડે ચો પાંચ પચીસ માજીને પીધું છે યાર.
એટલે આ ડાયલોગ ક્યાં મારે પાવ?
પણ સાચી વાત છે, પણ હવે મંદિરે જતા હોય ના પીવાય.
હા
હવે શું કરું, પીવાની તો આદત છે મારે, કેવી ખબર નહીં તમને.
તો હવે તમે પીધેલા છો, પીધેલા ના હોત તોય લઈ જોત.
પણ આવું ના ચાલે, અમે કુટુંબમાં છો, તમે અમને પડતા મેલ્યા એમ ને?
હા,
ના ના, કેવા જો તમારા ઘરે પણ તમે હતા જ નહીં.
તમે પીવા ગયા હોય તમને શું ખબર ભાઈ અમે કેવા આવો?
ના, તમે છે ને અમને કુટુંબમાંથી પડતા મેલી દીધા, આવું ના ચાલે ભાઈ.
દસે એવું નતું, અમે તમારા ઘરે ગયા હતા પણ તમે કોઈ ઘરે જ નતા. કોને કા કહેજો ના કે વિશાલબેન પૂછો, પેલા જ હું કીધું તું, કીધું આપડે બધા ભાઈઓને લઈ જવાના છે.
હા હોય
અને હવે તમે દારૂ પીધેલા છો અને ચોક રસ્તામાં ખોવાઈ જાઓ તો અમારે તમારા ઘરે જવાબ શું આલવાનો?
તો
એમ તો બધી ભોન હોય છે અમને હો.
એ સાચી વાત છે, બધી ભોન હોય છે, પણ હવે પીધેલા માણસને આપણે લઈ ગયા તો આપણે બધું હેડેલું ફેલ જાય.
એ વાત સાચી તમારી.
હા,
હવે એ મન કહેજો તમારે મને લઈ જવાનો હોય કે નહીં લઈ જવાનો.
તમને લઈ તો જવાની, પણ હવે તમે પીધેલા છો ને.
આ તો હું હવે ગામમાંથી આવતો હતો એટલે હું કીધું આ ભાદરવો મહિનો આવ્યો, અરે ગામમાં કોઈ ડોહા હાહડતા ચમ નહીં, અને આ તો તમે એકલા એકલા પ્રોગ્રામ કરીને હેડ્યા છે ને અમને તો ટાળી દીધા એમ.
હા, ના ના, તમારા ઘરે કહેવા જતા પણ તમે હતા જ નહીં, એમાં શું કરો કહો અમે?
હા, અમારે તો હુકમ થઈ ગયો હતો એટલે કીધું બધાને તૈયાર કરે, પણ તમે તો બધા પ્રોગ્રામ બને ને હેડે જ હતા. એટલે અમન હાવ પડતા મેળ દીધા, હાવ કે આવું રે
પણ તમે હરખા ઉભા નહીં રહી કે હેડશો જાણી.
પણ હરખા ઉભા તો રહો પેલા.
એટલે આ દારૂડિયા માથે આપણે ટાઈમ પાસ ના કરો, આપણે હડો. આ દારૂડિયાને જવા દો ઘરે.
હા હડો આપણે આ તો શું ઘેર, તમે હવે ઘેર જો, હવે તમારે કોઈ આબુ નહીં એમ.
એ જોરે તમારે ખાવાની ઉતવાળ છે એટલે બીજું કોઈ ઉતવાળ પેલા હોય ને વાત કરવાડો.
ના, એ તો અમને ખબર છે તમે છે ને અમને હવે કુટુંબમાં હાવ પડતા કર્યા.
એટલે પણ આ દારૂડિયો છે, એને હવે આગળ જઈને ઉતરી ગયા હે, એને લઈ રહો અને હડો હવે અંબાજી હેડ્યા જાય
હા,
તમે એને પકડી લો હવે, તો ઉભો નહીં રહી ગયા તો હેડ છે જેમ જેમ.
બધા.
લડો તાણ તમે અંબાજી હેડતા હેડો.
લો હડો,
હેડો તન પણ ચોય પીતા નહીં હો પાછા રસ્તામાં.
એક કામ કરો, તમે ઠેલો લઈને આવો તમારો.
હા,
ખેલવામાં શું કરવું?
ઠેલાની કોઈ જરૂર નહીં, એમ તો હવે ઠેલાની શું જરૂર છે?
કીધું તો અરે આ દારૂડિયો હવે શું કેવું મારે.
પણ એક બોલી કરો, ચોય રસ્તામાં પીવી ના, જઈને આવે એટલી ગળા.
એ જવાબદારી મારી. હવે હવે ઓયથી આ ઉતરે ને એના પછી ના પીવે એની જવાબદારી મારી.
હેડો તો હવે લઈ લો તો.
એટલે હવે એ આપણો ભાઈ જ છે, આપણા કુટુંબનો જ છે, એ ભાઈને દસાઈને લઈ રહો, એ ભાઈ નહીં પીવે એની જવાબદારી મારી.
હા, જવાબદારી તમે લેતા હો તો આપણે લેવા તૈયાર.
એ સાચી વાત છે.
દસાઈ તમે હવે નહીં પીવો ને તો તમે નહીં પીવો એ વાત ઉપરથી લઈ લો વીરનું નામ.
ના હવે નહીં પીવું.
વીરની હશે મેર તો થાશે લીલા લેર.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ. આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.